હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો આજે આપણે આવી ગયા હતા મહાદેવના દર્શન કરવા, જે તમે જોઈ રહ્યા છો. અત્યારે જયશ્રી જળ ચડાવી રહી છે મહાદેવને. તો શ્રાવણ મહિનો હતો એટલે આપણે મહાદેવના મંદિરે ગયા હતા દર્શન કરવા. તો આ રીતે સરસ મજાનું મંદિર છે મહાદેવનું, ભોળિયાનાથનું. અને આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોમાં નવા હોવ તો, જેથી કરીને આવા બધા જ વીડિયો તમને મારા સૌથી પહેલાં મળતા રહેશે. તો હવે પાણી જળ ચડાવી દીધું છે અને હવે બીલીપત્ર ચડાવી રહી છે જયશ્રી. તો સવાર સવારનો વ્યૂ કેટલો સરસ મજાનો આવી રહ્યો છે. તો બન્યા રહીજો કન્ટિન્યુ વિડીયોમાં. તો હવે બીલીપત્ર પણ અર્પણ કરી નાખ્યા છે ભોળાનાથને અને હવે ફૂલ ચડાવી રહી છે જયશ્રી. તો બહાર પણ ઘણા બધા લોકો રાહ જોઈ રહ્યા હતા, તો થોડીક જલ્દી જલ્દી આપણે પૂજા કરવી પડી મહાદેવની. તો આ બાજુ હનુમાનજી મહારાજ પણ છે, આ બાજુ ગણપતિ દાદા છે. અને જુઓ, આ રીતે આપણે પૂજા કરી સરસ મજાની અને મહાદેવ બિરાજમાન છે. તો શ્રાવણ મહિના નિમિત્તે આમ તો રોજ ઘણા બધા લોકો જતા હોય છે, તો ઘણા બધા લોકો સોમવારના દિવસે માત્ર જતા હોય છે, જેવી જેની ભાવના તો બધું એવું છે. તો પૂજા કરી લીધી આપણે મહાદેવની અત્યારે અને આવી ગઈ આપણે બહારની સાઈડ. યા અહીંયા છે યમરાજ. તો પરિક્રમા આપણે અત્યારે શરૂ કરી દીધી છે. તો આ લગભગ કુબેર મહારાજ, મને બહુ ઓછી ખબર છે. આ કુબેરચંદ મહારાજ. તો આ રીતે આપણે પરિક્રમા પૂર્ણ કરી અને આવી ગયા હતા આગળની સાઈડ, જ્યાં તમે અત્યારે આખું મંદિર જોઈ શકો છો, જે અમારા ગામની બાજુમાં એટલે કે રોડ ઉપર જ આવેલું છે આ મંદિર. તો તમે આખા મંદિરનો અત્યારે વ્યૂ જોવો છો. તો મળશું એક નવા વિડીયોમાં. હર હર મહાદેવ.